ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે sm Thakor છે એ થોડાક ચર્ચામાં છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે sm Thakorની સાથે જે થયું છે. જી આ મિત્રો, વાત કરીએ તો તે બે વર્ષથી એક છોકરી સાથે લવ કરતો અને તે છોકરીનો ફોટો તેના instagramની અંદર તે બંનેનો મિત્રો અપલોડ કરી દીધો હતો ભૂલથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો sm Thakorના જે મિત્રો વાત કરીએ તો દીકરીના મા બાપ તે ખુલ્લેઆમ મિત્રો sm Thakorને ધમકીઓ આપે છે. સાથે મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ મળી રહી છે, સોશિયલ મીડિયાની અંદર એટલા બધા અત્યારે વિડીયો વાયરલ થઈ જશે કે તેના વિશે વાત જ ના કરો. સૌથી પહેલાં આપણી ચેનલમાં ભાઈઓ પહેલી વાર આવી તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો instagramની અંદર તમને બધા લોકોને ખબર છે કે sm Thakor છે એ ધૂમ પડાવે છે, બૂમ પડાવે છે. સાથે મિત્રો વાત કરીએ તો બનાસકાંઠાનો ગૌરવ સાથે ઠાકોર સમાજનું ગૌરવ એવા sm Thakor ગુજરાતની અંદર ફર્સ્ટ મિત્રો વાત કરીએ તો રોસ્ટિંગમાં આવે છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે રોસ્ટ કરે છે. અને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ આ પહેલી વાર નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો આની પહેલાં ગબ્બર ઠાકોરની પણ સાથે વિરોધ થયો હતો અને વિરોધમાં મિત્રો વાત કરીએ તો sm Thakor રહેતા હોય છે. પરંતુ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ખુલ્લેઆમ ભાઈ નવા નવા વિડીયો વાયરલ થઈ જશે, તેની સાથે આ થયું, તે થયું, ફલાણું થયું. તો સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં, તેની સાથે કંઈ પણ થયું નથી. તે બિલકુલ મિત્રો વાત કરીએ તો સાચા છે, તે બિલકુલ મિત્રો વાત કરીએ તો રેડી છે. અને મિત્રો વાત કરીએ તો થોડાક દિવસની અંદર મિત્રો વાત કરીએ તો તે પાછા યુટ્યુબની અંદર અને instagramની અંદર બૂમો પડાવવા મિત્રો એન્ટ્રી કરવાના છે. અત્યારે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે તેની સાથે જે થયું છે ઓલરેડી મિત્રો વાત કરીએ તો છોકરીના મા બાપ તેના પર કેસ પણ કરવાના હતા, એવો પણ કોલ રેકોર્ડિંગ તમે બધા લોકોએ જોયા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યારબાદ તે sm Thakor ડિપ્રેશનમાં જાય છે અને ખુલ્લે મિત્રો એવું કહે છે કે હું આવું પગલું ભરી દઈશ, તેવું પગલું ભરી દઈશ, પરંતુ મિત્રો તે કંઈ પણ કરતા નથી. અને હવે ભાઈ આવનારા ટાઈમમાં આપણે એ પણ જોવાનું રહેશે કે શું થાય છે. બાકી વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયોને તમારે બને એટલો શેર કરી દેજો, વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરી દેજો અને ઇન્સ્ટામાં પણ નાખવાની બધા લોકોને છૂટ છે. તો વિડીયોને અપલોડ કરીને આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારતને દિલથી બધા લોકોને thank you કે આટલા બધા લોકો વીડિયો જોવે છે અને સપોર્ટ.